નમસ્કાર, રામ રામ.
નમસ્કાર, રામ રામ.
આજે આ કરણગઢથી પ્રાગજીભાઈ આયા હે, પ્રાગજીભાઈ લાલજીભાઈ. લાલજીભાઈ, તમે આજ શું ખાતર લેવા આવ્યા? જીરોન ખાતર લેવા આવ્યા હો?
હા, ખાતર લેવા જાય હો સાહેબ.
કેટલી થેલી તમે જીરોન ખાતરની લીધી?
14 થેલી.
14 થેલી. આ આવતા વર્ષે તમે ચણા, જીરા અને કપામાં પણ વપરાયું હતું, તો તમને શિયાળુ પાકમાં જીરોન કેવું લાગ્યું એમ? છ તત્વો વાળું.
મને રિઝલ્ટ સાહેબ સારું લાગ્યું.
હા, ગયા વર્ષે એમ વાપર્યું પછી તમને ખબર પડી ને આ વસ્તુ કેવી છે એમ?
વાપર્યું. હા, સારું લાગ્યું.
સારું લાગ્યું એમ. તો તમે અત્યારે 13 થેલી લીધી?
14 થેલી લીધી.
14 થેલી લીધી જીરોનની, આ પાવર પ્લસ ની.
અચ્છા.
તો તમે બીજા ખેડૂતોને કઈ કહેવા માંગશો કે આવતા વર્ષે વાપર્યું હતું ને આ કેવું લાગ્યું એમ?
ના, બીજા કરતા સારું હોય એટલે આપણે બીજા ખેડૂતને જાણ કરશું.
અને નુકસાન નથી કઈ? ડીએપી, એનપીકે વાવવા મોંઘા દાટ ખાતરો, એની કરતા આ સરકારની એસએસપી તમને કેવું લાગ્યું એમ?
કોઈ નુકસાન. બહુ સારું લાગ્યું. ત્યાંના માટે મોંઘા વાપરવા તે કરતા સારું.
હા, છ તત્વો વાળા, પોષક તત્વો વાળું છે. Magnesium, zinc, boron, phosphorus, calcium અને સલ્ફર તત્વો આવે છે આમાં, છ તત્વો. અને આ બધા ખેડૂતોને વાપરવું જોઈએ. તો તમે બીજા પણ ખેડૂતોને તમારી રીતે ગયા વર્ષનો તમને વિશ્વાસ છે કે આ સારું કામ છે અને ગયા વર્ષે બે પાંચ થેલી વાપરીને અત્યારે તમે 14 થેલી લેવા આવ્યા, તો તમે બીજા ખેડૂતોને સલાહ આપશો કે આ વપરાય ખરું?
જરૂર સાહેબ, સલાહ આપશું બસ.
ઓકે, આભાર. લો.
અચ્છા, ઓકે.